આ ખેતર અહીંયા તૈયાર કરેલું છે. આપણા દક્ષિણ ગુજરાતની અંદર આ પાડી પદ્ધતિ દ્વારા એની અંદર સુરણ, ત્યાર પછી કંદ, આ જે છે, આ શું છે બાળકો? આ સુરણ. તો આ સુરણને જે છે એની વાવવાની જે પદ્ધતિ જે છે, આ પાળા બનાવેલા છે, એને અહીંયા આ સુરણ નીચે મૂકીને એના પર જમીન ને માટી વાવી દેવાની અને એને લઈને સરસ મજાનું ત્રણ મહિનાની અંદર એ સુરણ તૈયાર થઈ જશે. સુરણની અંદર અલગ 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 એની ક્વોલિટીઓ હોય, કંદ પણ વાવતા હોય. એ એનું તાત્પર્ય શું છે કે આ કંદ જે હોય ને એના જે વેલા જે હોય એ વેલા જે નીકળે, એ સુરણ જે થાય ને એ સુરણની ઉપર એના વેલા ચડતા હોય. આપણે રોજ હળદરનો તમારી ઘરે ઉપયોગ કરતા હશે. હળદરને પણ આવી રીતે પાણીની અંદર જ વાવવાનું છે. એ પણ ચોમાસું જાય એટલે ત્રણ મહિનાની અંદર એ પાક પણ તૈયાર થઈ જાય. આપણે અત્યારે આ વાવીશું તો એમાંથી ઘણી બધી હળદર નીચે જમીનની અંદર થશે. અને હળદર જે છે એની અંદર આયુર્વેદની અંદર આપણે ખાંસી થાય તો પણ એનો ઉપયોગ કરીએ છીએ. તમને કોઈ હાથમાં મોચ આવી જાય ત્યારે પણ એનો ઉપયોગ કરતા હશે, હળદર તમે લગાવતા હશો. કદાચ તમને કોઈ જગ્યાએ વાગ્યું હોય તો વાગે ત્યારે હળદરની ભૂકી તમારા પગમાં કે લગાવતા હશે અને મોચ પણ બંધ થઈ જાય અને હળદરને લઈને રૂજ પણ જલ્દી આવે. એટલે આ હળદર જે છે એનું પણ ખૂબ મહત્વ છે. શરદી, ખાંસી, આપણને તાવ આવતા હોય તો હળદર આપણે એને એટલે.